હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો. આપણે ગયો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ, કઠોળ અને વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો અનાજ, કઠોળ અને વરિયાળીના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. વંદે દેવી ઉમાપતિ સુરગુરો, વંદે જગત્કારણમ, વંદે પન્નગભૂષણમ મુકુંદમ, વંદે પશૂનામ પતિ, વંદે સૂર્ય શશાંકવાહિનયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજના સમૃદ્ધવર્ધમ, વંદે શિવમ શંકરમ. હલો ભાઈ, 720 રૂપિયા, 20 રૂપિયા.
હાલો સુપર માલ આવશે બોટાદ એક દરવાળો.
હલો ભાઈ, 720, 720. હાલ ભાઈ, 720 રૂપિયા. પાકા કરીને પાકા છે એમને 20 રૂપિયા. એ 20 રૂપિયા કે 20 રૂપિયા કે હારો માલ.
સારું છે હવે.
આવે એવો ને. હાલો, 700 પાકા ભાઈ, બોલો તારે મિત્રો થઈ ગયો. 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 44 રૂપિયામાં.
744 રૂપિયા.
744 રૂપિયા જુવારના, 744.
51, 52, 53, 55, 60, 61, 62, 63, 65, 70, 81, 82, 83, 85, 90, 91, 92, 93, 95, 16, 97, 500. 1, 2, 3, 5, 6, 5 રૂપિયા, 505. એ 505 રૂપિયા. એ 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા.
514 બાજરાના, 514.
નવું આવ્યું ગજાનન કે સેટ છે?
એ 400,
એક તે.
એ 450. અરે ભાઈ, 450, 450. એ 450 રૂપિયા. અરે ભાઈ, 450. એ 450 રૂપિયા, 50 રૂપિયા કરાવો ભાઈ, 450. એ 450, 450. એ 450. 51, 52, 53, 60, 61, 52, 53,
તમારા છે? મારા.
80 રૂપિયા. 500 નીચે આવશે જ નહીં ભાઈ. 81, 82, 83, 85, 90, 91, 92, 93, 95, 6, 9, 500. 1, 2, 3, 5, 6, 10, 11, 12, 13, 15, 16, 21, 22, 23, 25, 30, 31, 32, 33, 35, 40, 41, 41. હજી 600 નીચે નહીં આવે.
સારું છે, જોઈ લે, બધું એક ધારું નીકળે.
કઈ છે?
કઈ છે?
42, 42, 44, 45, 46, 49, 50, 51, 52, 53, 55, 1 જ 12, 13, 12, 40, 65.
565 રૂપિયા ન્યુ નૌકા.
565, 565, જુવારના 565.
565 રૂપિયા, 33 નંબર.
બરાબર. એ 11 રૂપિયા નીકળી. 40, 40, એ 40.
દાણા દાણા ગેરંટી.
40, 41, 42, 42, 43, 42, 52, 51, 53, 54, 56, 57, 57 રૂપિયા.
Full guarantee.
એ 58, એ 58, 58, 59, 61, 62, 62, 63, 68 રૂપિયા.
768, 768.
હાલો, 500 રૂપિયા. એ 500 કોણ કરે? 500, એ 500. 1, 2, 3, 5, 6, 7, 11, 12, 1, 2, 3, 4, 5, 6, 20, 22, 23, 25, 26, 29, 30, 31, 40 રૂપિયા.
વરિયાળી છે.
540, 540 જુવારના.
540.
1500 રૂપિયા, 1500 રૂપિયા ભાઈ. હાલો, 1300 રૂપિયા દેખો, 1300 હાલો ભાઈ. એ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300. એ 1300 કે ચંદુ, 1300 કે 1300. આખી જિંદગી આડો આડો આજ. એ 1300 રૂપિયા ભાઈ. હાલો, 1300. એ બધા 1200 કીધા, બધા 1200 કીધા. એ બોલ, બધા 1200 કીધા. 1200 બાકા. એ 1200 રૂપિયા, 1200 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 30, 1230, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 85, 95, 1300. 5, 5 બધા 10, 15, 20, 15 રૂપિયા, 15, 15 રૂપિયા.
1315. દેવ કૃપા.
1315, વરિયાળીના 1315.